શેત્રુંજી ડિવિઝનના જાફરાબાદ પંથકમાં સિંહોના મોતનો મામલો. શેત્રુંજી વન વિભાગના DCF ધનંજય સાધુએ કરી સ્પષ્ટતા. પંદર જેટલા સિંહોના મોતને મામલે ડીસીએફે કરી સ્પષ્ટતા. ત્રણ સિંહ બાળના થયેલા મોતના ન્યુમોનિયાના કારણે થયેલા. મીડિયામાં પ્રસારિત ભેદી રોગચાળોવાળા સમાચારો પણ સિંહ બાળના કુદરતી મોત છે. છ સિંહ બાળ, બે સિંહણના રેસ્ક્યુ ઓપરેશન રૂટીન ચેકઅપ અર્થે થયેલા છે. સીવીડી કે અન્ય કોઈ રોગચાળો નથી. સિંહોમાં સંક્રમણ નથી ને રોગચાળાની શક્યતાઓ જણાતી નથી. સિંહોની બેઝિક પ્રોફાઇલ ચકાસણી બાદ રિલીઝ કરવામાં આવશે. સિંહોમાં રોગચાળો હોવાના સમાચારો તથ્ય વિહોણા હોવાનો ખુલાસો કરતા DCF ધનંજય સાધુ.
નામ, designation?
Dhananjay Sadhu, D C F, Shetrunji wild life division, Palitana.
સાહેબ, શું કહેશો, અ, ગીર ખાંભા વિસ્તારમાં બાળસિંહો પંદર જેટલા ભેદી મોત, શું કહેવું?
આ બાબતે જણાવતા હું કહીશ કે શેત્રુંજી વન વિભાગના જાફરાબાદ રેન્જ ખાતે અ, સ્કેનિંગની કામગીરી દરમિયાન, જંગલ પ્રોટેક્શન ફેરણા દરમિયાન અ, એક સિંહોના ગ્રુપમાં બે અ, બાળ સિંહ થોડા વીક જણાતા કે નાદુરસ્ત જણાતા એમનું રેસ્ક્યુ કરવામાં આવેલું હતું બે દિવસ અગાઉ, જેમનું સારવાર દરમિયાન એમનું મોત નીપજ્યું હતું. જે બાબતે અ, હાલમાં મીડિયામાં એ વાત પ્રસરી રહી છે કે એમના ભેદી કોઈ રોગચાળાના કારણે એમના મોત થયા છે કે કોઈ મોટા સંક્રમણના કારણે મોત થયા છે. એ બાબતે જણાવવાનું કે એમનું પ્રાથમિક રિપોર્ટના આધારે એનિમિયા કે ન્યુમોનિયા હોવાના કારણે એમનું મોત થયું છે. અને જ્યારે આ એક છે એ બહુ કુદરતી મૃત્યુની ઘટના છે. જ્યારે માદા સિંહણ જ્યારે બચ્ચાને જન્મ આપતી હોય છે ત્યારે જન્મ દરમિયાન એક સામાન્ય ઘટના છે કે એકાદ એમનું બચ્ચું નબળું પણ હોઈ શકે. તો આ જે ફિલ્ડ ફેરણા દરમિયાન કે પ્રોટેક્શનની સ્કેનિંગની કામગીરી દરમિયાન આ બે બચ્ચાઓનું જ્યારે આપણા ધ્યાને આવેલા હતા, તો તુરંત જ એમનું રેસ્ક્યુ કરીને જાફરાબાદ રેસ્ક્યુ સેન્ટર ખાતે એમની સારવાર કરવામાં આવેલી હતી. પરંતુ બાળ ત્રણ ત્રણથી ચાર માસની ઉંમર ધરાવતા હોય, ખૂબ જ સંવેદનશીલ હોય, એમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અને ત્યારબાદ સાવચેતીના ભાગરૂપે એક ડ્રાઈવર ડ્રાઈવ સમગ્ર ડિવિઝન ખાતે કરવામાં આવી રહી હતી અને આ ગ્રુપ સાથે અન્ય જે સિંહબાળ હતા એમને સાવચેતીના ભાગરૂપે બે માદા અને છ સિંહબાળને રેસ્ક્યુ કરીને એમના રૂટીન ચેકઅપ માટે એમને રેસ્ક્યુ કરવામાં આવેલા છે, કે એમનું બેઝિક બ્લડ પ્રોફાઇલિંગ છે, ટેમ્પરેચર છે, આ ચેક કરીને પછી એમને પુનઃ ફિલ્ડમાં આપણે જે એમનું મૂળ નિવાસસ્થાન છે એમાં રિલીઝ કરતા હોઈએ છીએ. પરંતુ ગઈકાલથી એક ગેરમાન્યતા અને એક ખોટો સંદેશો મીડિયામાં પ્રસારિત થઈ રહ્યો છે કે કોઈ મોટી મહામારી કાં તો કોઈ સીડીવી જેવા ગંભીર રોગના કારણે એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને એમના મતલબ એમને આઇસોલેશનમાં રાખવામાં આવેલા છે. એવી કોઈ બાબત, કોઈ રિપોર્ટ્સ કે એમના કોઈ મોટું સંક્રમણ હોવાની કોઈ બાબત રિપોર્ટ્સમાં આવેલી નથી. આ એક ખૂબ જ બેઝિક, નિયમિત અને રૂટીન પ્રક્રિયા છે, જેના ભાગરૂપે આ સિંહ બાળને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. એમના બેઝિક પ્રોફાઇલિંગ, બ્લડ પ્રોફાઇલિંગ, એમના સ્વાસ્થ્યની જાળવણી ચકાસણી કર્યા બાદ એમને મૂળ નિવાસસ્થાનમાં પુનઃ રિલીઝ કરવામાં આવશે. એટલે એવી કોઈ મહામારીનો કે એવું કોઈ મોટા સીડીવીના રોગચાળાનો કોઈ શક્યતાઓ જણાતી નથી હાલના તબક્કે.